તો અગ્નિકાંડ અંગે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન, નિયમ મુજબ નથી તે ગેમ ઝોન સીલ. ડીપી દેસાઈએ આ નિવેદન આપ્યું. RMC વિસ્તારમાં નિયમોનું પાલન કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, થિયેટર અને મોલમાં પણ ચકાસણી થઈ રહી છે. BU મંજૂરી મેળવવામાં આવી છે કે નહીં તેની પણ તપાસ થઈ રહી છે અને 2 દિવસમાં આવા 200 એકમોની તપાસ કરીને 40 જેટલા એકમો સીલ કરવામાં આવ્યા છે. એટલે આ જ પ્રકારની કાર્યવાહી અહીં થાય છે, કોઈ જ ધ્યાન નથી રખાતું. હવે જ્યારે તવાઈ આવી છે ત્યારે ધ્યાન રાખવાની શરૂઆત કરાઈ છે. 200 જેટલા એકમોમાં તપાસ કરાઈ અને સામે આવ્યું કે 40 જેટલા એકમો યા તો એમાં BU પરમિશન નથી અથવા તો ફાયર એનઓસી નથી. આવા એકમોને સીલ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે.
જે રીતના અગ્નિકાંડની ઘટના સર્જાણી છે, રાજકોટ કોર્પોરેશન આપણે 4 દિવસ બાદ કાર્યવાહી, અત્યાર સુધી પહેલા કાર્યવાહી.
દુઃખદ ઘટના બન્યા બાદ રાજ્ય સરકારના પણ નિર્દેશ મુજબ સૌ પ્રથમ વખત જેટલા ગેમિંગ ઝોન હતા એ ગેમિંગ ઝોન જે ફાયર એનઓસી વગરના હતા, સરકારી ધારાધોરણ મુજબના ન હતા, તેની સામે કાર્યવાહી કરવાની કોર્પોરેશને પૂર્ણ કરી છે. આવા તમામ ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવેલા છે. ત્યાર પછી છેલ્લા 2 દિવસથી આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યાં મોટા પાયામાં લોકો એકત્રિત થઈ શકે છે તેવી એસેમ્બલી પ્રકારના જેટલા યુનિટ છે એમાં ઝુંબેશના રૂપમાં તપાસણી હાથ ધરી છે. મહાનગરપાલિકામાં કુલ 18 વોર્ડ છે. તે 18એ 18 વોર્ડમાં વોર્ડ ઓફિસર, ફાયરના અધિકારી, પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના અધિકારી, પોલીસ, શિક્ષણ વિભાગ, ડૉક્ટર વગેરેની ટીમ બનાવી અને હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, સ્કૂલ આવા એકમો, થિયેટર, મલ્ટીપ્લેક્સીસ, ઓડિટોરિયમ, મોલ તેની ચકાસણી ચાલુ છે. ખાસ કરી અને એમાં ફાયર એનઓસી મેળવવામાં આવેલી છે, ફાયરને કમ્પ્લાયન્ટ ઇક્વિપમેન્ટ છે, BU પરમિશન મેળવવામાં આવી છે, આવી બધી બાબતોની તપાસ થઈ રહી છે. ગઈકાલે અને આ 2 દિવસની અંદર લગભગ 40 જેટલા એકમોને સીલ કરવામાં આવ્યા છે. 200 જેટલાથી વધારે એકમોની તપાસણી કરવામાં આવી છે અને આજે પણ સવારથી આ તપાસણીની ઝુંબેશ ચાલુ છે.
સાહેબ, આપને તો ખ્યાલ હશે, અત્યારે મોલ કલ્ચર વધારે સૌથી ચાલુ છે. મોલ કલ્ચરની અંદર લોકો વધારે એકત્ર થતા હોય છે. ક્રિસ્ટલ મોલમાં લાયસન્સ નથી, પાર્કિંગની અંદર આખો મોલ બનાવવામાં આવ્યો છે, ઇમ્પેક્ટ ફીમાં પણ રદ થયું છે, છતાં પણ હજી ચાલુ છે અને ધમધમી રહ્યું છે.
એ પણ આ તપાસણી જે ઝુંબેશ ચાલે છે તો આ ક્રિસ્ટલ મોલનું આપે ઉદાહરણ આપ્યું છે. આ જ મોલ તથા આવા પ્રકારના અન્ય પણ મોલ હશે એ પણ તપાસણીના દાયરામાં આવશે.
કારણ કે જે અગ્નિકાંડ બન્યું નજીક જ છે સાહેબ.
એ પણ તપાસણીના દાયરામાં આવશે અને મેં કીધું.